સુરત શહેર પોલીસ દ્વારા સુરત શહેરમાં ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન અંતર્ગત નાર્કોટિક્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે No Drugs in Surat City અભિયાન ચાલુ કરવામાં આવે છે. જે અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ કરતા ઇસમો તેમજ વેચાણ થવાની સંભાવના હોય તેવા સ્થળોની તપાસ કરી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. પોલીસ કમિશનર શ્રીની સૂચના અન્વયે ગત તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસના રોજ કલાક આઠથી દસ સુધી ડિંડોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ચુડાસમા તથા second police inspector H જે સોલંકી નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ભેસ્તાન આવાસ, જ્યાંથી અગાઉ કેટલાક ઇસમો એમડી ડ્રગ્સ સાથે મળી આવેલ હોય, તેમજ ભેસ્તાન આવાસ અને તેમની આસપાસના વિસ્તારમાં એમડી ડ્રગ્સ તથા અન્ય નાર્કોટિક્સ પદાર્થોનું વેચાણ થવાની મળી આવવાની સંભાવના હોય, જેથી ભેસ્તાન આવાસ તેની આસપાસના વિસ્તારમાં શક પડતા ઇસમો તેમજ મકાનોને ચેક કરી અસરકારક કામગીરી કરવામાં આવેલ છે.